હેલો દોસ્તો, નમસ્કાર. KDS સાતસો છવ્વીસ સંગમ ફૂલે સોયાબીન, આપણું બીજું છ વીઘાનું સોયાબીન છે અને આમાં થોડોક પાક પડી ગયો, થોડીક જમીનમાં થોડોક પ્રોબ્લેમ છે અને આમાં ખાતર પાણી દવા થોડુંક ધ્યાન રાખેલું બહુ નથી પણ જોઈએ એવું. અને આ જમીનમાં થોડુંક પાકવાની વહેલી તૈયારી થઈ જશે. આ પડામાં થોડુંક ઊંચું પડવું છે અને પાયેલું નથી અને વરસાદથી જ પીયેલું. હા, અને આ સોયાબીન એકસો ને પંદરથી વીસ દિવસમાં પાકતી જાત છે, KDS સાતસો છવ્વીસ સંગમ ફૂલે. આપણું ભાગ્યારું સોયાબીન છે. આ સોયાબીન લગભગ વીઘે પંદરથી સોળ સત્તર મણ જેવું ઉતરશે. આ છ વીઘામાં થોડીક અમુક જમીનમાં મૂંડો પણ આમાં આવેલો હતો, એટલે આમાં પાકવાનું થોડુંક વહેલું કરશે. આ સોયાબીન લગભગ દસથી બાર દિવસમાં કે પંદર દિવસની અંદર પાકી જશે બધું. અમુક જગ્યાએ પાકવા પણ માંડ્યું છે. આ સોયાબીનની જાત લગભગ એકસો ને પંદરથી વીસ દિવસમાં પાકતી જાત છે, KDS સાતસો છવ્વીસ. અને આ જાતને KDS સાતસો છવ્વીસને રાહુરી કૃષિ વિદ્યાલય મહારાષ્ટ્રમાંથી રિસર્ચ કરીને બે હજાર સત્તરમાં બનાવેલું છે. અને આ સારામાં સારી ક્વોલિટી અને સારામાં સારું સોયાબીન થઈ જાય ને ખેડૂતને બધાને વાવવું પણ પોહાય આ સોયાબીન. ને કારણ કે આમાં વરસાદ જે પાછળના હોય અત્યારના, એ વરસાદ આમાં નડતા નથી જરાય અને સોયાબીન સારામાં સારું થાય. માવજત પ્રમાણે પાણી, ખાતર, દવા અને બધી જમીનની માવજત પ્રમાણે તમે જો સોયાબીન વાવો તો આ KDS સાતસો છવ્વીસ વીઘે વીસ મણથી પચીસ મણ, છવ્વીસ મણ, સત્યાવીસ મણ જેવું ઉતરે છે. પછી જેવી જમીન, માવજત, પાણી, ખાતર એ ઉપર આધાર રાખે અને સારામાં સારું સોયાબીન થઈ જાય છે. અને આ સોયાબીન વાવવું બધાને પોહાય, સારામાં સારું થાય. અને અત્યારના છેલ્લા લાસ્ટમાં પડતા વરસાદ કે કોઈ નડતા નથી, કે કારણ કે આની શીંગું કોઈ ફાટતી નથી અને કદાચ પાથરે તમારું પડ્યું હોય તો પણ આ શીંગું ફટકતી નથી, કોઈ દાણો બહુ ખરતો નથી. અને આ જાત એકસો ને પંદરથી વીસ દિવસમાં પાકતી જાત છે.
સોયાબીન KDS સાતસો છવ્વીસ સંગમ ફૂલ હે. આમાં થોડીક જેમ વર્ધી અને વિકાસ હોય એમ સોયાબીન વધારે ઉતરે. થોડુંક ઊંચાઈ પણ અને અને હાઇટ પણ હોવી જોઈએ. આપણી ગોઠણથી કળ સામે હાઇટ હોય તો વીઘે સત્યાવીસ મણ જેવું ઉતારો આવેલો છે. મેં આવી સોયાબીન મારા પડામાં ત્રણ વર્ષથી વાવતો હતો અને આ વર્ષે ભાગિયારું વાવેલું છે, દસ વીઘાનું સોયાબીન છે.